નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ મોટી આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે ગાંધીનગર, ખેડા, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે આજે અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો આવતીકાલે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બે સિસ્ટમ કાર્યરત હોવાથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં સર્ક્યુલર સિસ્ટમ કાર્યરત હોવાથી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ વિસ્તારમાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. મધ્ય ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળશે. પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં ચોપન પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ પડ્યો છે. સૌથી વધુ કચ્છમાં પંચોતેર પોઈન્ટ સડસઠ ટકા, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં તોતેર પોઈન્ટ સત્તાવન ટકા વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં સાસઠ પોઈન્ટ પાંચ ટકા વરસાદ પડ્યો છે, તો મધ્ય ગુજરાતમાં તેત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન ટકા સિઝનનો વરસાદ પડ્યો છે. વરસાદના પગલે રાજ્યના બસો છ પૈકી ચુમ્મોતેર જળાશયો હાઈ એલર્ટ પર છે. નેવું ટકાથી વધુ ભરાયેલા બાવન ડેમ હાઈ એલર્ટ પર છે, તો એંશીથી નેવું ટકા ભરાયેલા નવ ડેમ એલર્ટ પર છે. સિત્તેરથી એંશી ટકા ભરાયેલા તેર ડેમ વોર્નિંગ પર છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.